આમ બાપા બાપા વાય બાપા વાય ધોકો લઈને થવાનું હે. હાલ આમ હાલ આમ બાપા વાય ધોકો લઈને થાય લે. હાલ આમ હાલ આમ
મારે નથી ઉતારે, હું જાઉં છું બાપા ઘરે.
ભાઈ મોઢું ન દેખાડતી મને કોઈ દી તારું. આ બાપા હિસાબે પાછો વાંઢો થઈ ગયો હું. બાપા ભૂંડા તમારા હિસાબે મારે ઓલી પિંકી મારવી પડી. આમ જો આ ધોકો ભાંગી નાખ્યો એટલે મારી બાપા. હવે મને મૂકીને વાઈ જાય, હું પાછો વાંઢો થઈ ગયો.
તે તો નવરી ના હારું તેને મારી નકર મને મારી નાખે ઠાય.
શું બાપા પણ હું વાંઢો થઈ ગયો એનું હું હવે?
પણ નો લવાય આવી ભાગીને તને દોઢસો વખત ના પડી હતી તોય લઈને આવ્યું મોટા ઉપાડે જઈને. હવે રખડ, હવે નો પરણે દો બિદ્દન કોઈ દી. હવે ઓલા મારા નાનકાનો વારો, તારો વારો નહીં આવે હવે.
અરે રે,
બાય હવે જે હોય મૂક અને વેવાઈને ફોન કર કે કાલ તેડવા આવવાના હી. હું કે હી નક્કી કર તું.
આમાં તમે નંબર સેવ કરાયો તો કા?
હા
હા હાલો, એ કહું હવે અમાર મગનાનું આપણે નક્કી તો કરી નાખ્યું બરોબર. તો હવે કાલ અમે તેડવા આવી બરોબર. કા લ્યો લ્યો સારું મૂકો તાર. હાલો લ્યો બાપા ડખા કર્યા, સોડી દિયા ભાગી જઈ, ડખા કઈ નાખ્યા
કાં વળી શું થયું? લ્યો લ્યો કર્યા ને જદ મારા.
બાપા. હવે ડખા કર્યા, હવે સોડી દઈએ ભાગી જાય. મગનાનું શું કરશું?
તું બધા કામ કર, તું હેને મગનાને વાત ન કરતો.
હા ના હો, હું જ કહી દેવાનો. મારું તમે તોડાઈ નાખ્યું, તમારા હિસાબે પિંકી હોય જાય, હું જ કહી જ દેવાનો. મગનાનું તોડાઈશ. બહુ વાંધો લે, હું મોટો વાંધો રહ્યો ને માનો પૈણી હાલતો હોય.
એવું ન કહેવાય નવરીના. હા પણ એનું જે કઈ કરી નાખશું બે દી માં, હજુ બે દી ની વાર હે ને તા કેતો નહીં તું એને.
સારું હાલો ને, સારું.
હવે એનું તો કઈક કરશું આપણે. બનતા બનતા મગનું આવે. કા બેટા મગના હું કે બોલ.
કા બાપા, કાલ આપણે ઓલી તારીખ લીધી હતી એનું શું થયું? હવે તેડવા જવાનું નથી?
એટલે ઈ સોડી તો ભાગી જઈ ભૂંડા.
એટલે આ નવરીના એવું ન કહેવાય, તને ના નથી પાડી?
એટલે આય આય કેમ મને શું થયું?
એટલે ઈ ભાગી જઈ, એટલે ઈ તો ભાગી જઈ ભૂંડા.
ક્યાં ભાગી?
અત્યારે જ મેં ફોન કર્યો તો આજ બાપા તને કેતા ના, હું તને બધું કહી દઉં. લે ને
હે બાપા, આ શું કે હાસુ આ બધું શું હે?
કહી દો ને હવે, આજ નહીં કાલ ખબર તો પડવાની છે. કહી દો હવે.
ઈ તારા છે
એટલે બાપા કહી દો ને હવે, કાલે ખબર પડશે. કહી દો હવે બેચારા ખોટું ના કામ
બધા. ઈ થયું એવું, ફોન કર્યો તો તે એમ કીધું એક કે તારા વહુ ભાગી ગયા.
એવું થયા રાખે. એટલે મેં મારે પિંકી નો હોય જાય ભલા મારા બાપા હિસાબે તારે ભાગી ગયું હશે હવે. હશે હવે કઈ અવરું પગલું ન ભરતો ન કરવાનું કરશે. તમે જાઓ અને તમે મનાવો, મારું નહીં માને. જાઓ
હારું હાલ હું મનાવતો હોય બધા વાના માતા તારા હે.
જાઓ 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 જલ્દી. હશે બાપા જાઓ હવે, લપ ન કરાય, ઓલો કંઈક ન કરવાનું કરશે.
શું તમુરો જાવ.
જાઓ ને હવે, જાઓ જાઓ બાપા જાઓ ને, અવરું પગલું ભરશે.
હારું હાલ જવું હું. હારું હાલ હું જવું. આ ધોકો લાય.
એટલે આ મગના ઉભો રે બટા, એક વાત કહું. મગના મારા દીકરા ઉભો રે, એક વાત કહું. જો દીકરા બટા, એવું ન તું વિચાર, હું હે ને એનેથી ને હારી તને ગોત દઈશ.
હા
આપણે બીજું આડું અવળું કઈ ન વિચારાય મનમાં, અને એવું બધું વિચારવા બેસું ને બેટા તો આપણે નહીં ભેગું થાય. એટલે તું આડું અવળું કઈ ન વિચારતો, મગજમાં એવું કઈ ન લાવતો બેટા. ખાર ઘડીક નો હોય, અવરું પગલું ભરવામાં ન હારું બેટા. હું તું તાર એનાથી ને તને હારી ગોત દે, એની ઉપાધિ ન કરતું હો.
તો બાપા હું વાંઢો નહીં રહું?
ના ના છોકરા, તને નહીં વાંઢો રહેવા દઉં, તને નહીં હું વાંઢો રહેવા દઉં. તું તારે છેલ્લે ગમે ત્યાં નહીં જડે ને તો છેલ્લી બાકી ગુજરાતમાંથી નહીં તને લાવી દઈશ હું, તું ઉપાધિ ન કરતો.
સાચું બાપા લાવી દેશો ને?
હા હા, સો ટકા લાવી દઈશું. ઓલાને ઓલાને હે ને એની મને વાંઢો રાખો, પેલા તારું કરવું, ઉપાધિ ન કરતો તું તાર.
ઓ
એકદમ તો તને ઘોડે ચડાવવો જ છે મારે, પછી ભલે જે થવું થાય.
હા
બરોબર મારા દીકરા ઘરે હાલ. હા બે બધા તું સગના, અને ધ્યાન રાખજે, ત્યાં જવા ન દેતો પાછો.
હા બાપા. હા હા. અરે આમ હરવા ન દઉં.
હું આવું એક આંટો મારતો વાડીમાં, તારા ભરોસે મૂકીને જવો ના આઈકલ મારી મારીને તોડ નાખીશ, ત્યાં જવા દીધો તો.
મારતો મારતો જાઓ જાઓ તમે જાઓ. નો કઈ થાય, હું ધ્યાન રાખીશ એનું, તાજો માજો કરી નાખું બે દિન જો.
હા બિચારો હોશિયારો હે અત્યારે.
ના ના વાંધો નહીં, જાઓ તમે.
હારું હાલ હું આવું.
હા હા હશે હવે સમજો, એવું કઈ હાવ મગજમાં ન રાખવાનું હોય. દિલ બિલ તારું તમ તાર હકા રાખ. મારે ભલા મને વયું ન જ્યું આમ જોતો. આપણે બે પેલાય વાંઢા હતા, અત્યારે વાંઢા, એને લગભગ વાંઢા જ રહીશું. આ ડોહાથી કઈ થાય એવું નથી. મારે ભૂંડા એક દી આવ્યો એના હાટું થઈને મારે બાજુ થયું, મારે એનો વહી ગયું, એવું કઈ ન રાખવાનું હોય.
ભલામણા તારી એ વાત તો હાચી, તારા એક દી આવ્યું, મારે તો આવર્યો હું તો.
હશે હવે હાયલા રાખે, કઈક થાય છે આગળ મોજ કરીને. ભૂંડા મંગાવું બોટલ તો થોડુંક તારું ગામ ઓછું થઈ જાય.
મંગાય ને, જરૂર તો છે આજ થોડીક.
મંગાવું ને રે ફોન કરું.
હા પણ એ તો ઠીક, બાપાને ખબર પડશે તો મારશે નહીં વટશે?
હા એટલે લસણ ખાઈ લેવાનું હોય, બાસે નું આવે ભૂંડા.
એવું?
તું શેકીને લસણ ખાઈ લેવાનું, કોઈ બાસે જ ન આવે, ખબર ન પડે, પણ ફૂલ ન થતો હો.
હા મંગાય તો આય.
સારું હાલ રે, કાકાને ફોન કર્યો, એ ભૂંડા આમ તો પીવાય છે, એની પાસે હોય જ તે.
હા કઈ.
લે આ તો સગનાનો ફોન આવ્યો. અત્યારે શું એનો ફોન આવ્યો છે? બોલ બોલ બટા સગના, શું કેસ? વાડીએ એડા.
લણું.
એ કાકા, હવે આપણે મગના વહુ બિચારાને ભાગી જાય છે કોકને લઈને,
ન હોય એવું થયું હે?
એનું બિચારાનું દિલ તૂટી ગયું છે અને આપણે હવે સાચવવો પડે કાકા. હવે બાપાને જ કહેવાય નહીં, પણ તમે પડ્યું હોય તો લેતા હોય એકાદ બોટલ, એને આજનો દી થોડો કામ ઘૂઘરા જેવો કરવી એટલે એ બે દિન બધું ભૂલી જાય.
એક બોટલ પડી રે તો લેતો આવું.
હા તે વાંધો ને, આવતા રહો આપણી પાયરે આવતા રહો અહીંયા બે સાના માના. હાલો
સારું હાલ તો આવું દીકરો હાલ.
હા તે આવો હાલો.
આજ તો મગ્નને ઘૂઘરો કરી દેવો હે, ભલે મોજ કરે. આજ આજ બિચારાનું દિલ તૂટ્યું હે ને, આજ તો હાવ તોડી નાખો હે. હા બેટા, ગ્લાસ બ્લાસ લાવ્યો હો?
કાકા તમે માલ લેતા આયા?
અરે હા લાવ્યો, જો જો.
એટલે આ ગલાસ એ મગના ગલાસ લેતા જા આપણે. અને ગલાસ આ ડો આવશે નકામો બુંગીયો બોલાવશે.
આ આ નહીં, આમ પાયરે જઈ. હાલો. હા, તમને જ મારશે પણ મને એ જ મારશે.
જા તું ગલાસ લેતા મગના. ભૂંડો જવાનું હતું તેડવા, કે મને ડોહા કે ફોન કર કે કાલે જાવી.
હમ હા
કે મેં ફોન કર્યો તો મજા કે સોડી કે ભાગી જઈ મગના ને. પછી ડોહા કે કેતો નહીં પણ આજ નહીં કાલ ખબર તો પડવાની જ હતી.
હા, એ તો પડે.
મેં કીધું દીધ હાવ ઢીલો પડી ગયો.
હમ
મેં કીધું હવે આ કાકા સિવાય નહીં પતે, કીધું આના બે બે પેક મરાવે ને તો કંઈક રાગે આવી જાય, એટલે તમને ફોન કર્યો.
ના ના, એ સાચું. હવે એ બે જ ધ્યાન તો રાખવું પડશે ને.
રાખવું પડે નકામ કંઈક અવરું પગલું ભરે હું એકલો રહી જાઉં એટલે.
હા તો હાલો પાયરે જઈ ને કઈ બી મોજ.
હાલો હા હા રોઈ ગલાસ લઈને આવતો દઈશ, હારે લેતા જાય. હાલો
હે હા, હાલો હાલો તો પાયરે જઈને હવે ઘૂઘરો થઈ જાય.
હા તમે પણ આ બે લીટર ભંભલો તા ભરી આયા.
આ તો સ્પેશિયલ મગાવેલો હતો, મારે પીવા હાટું રાખ્યું હતું, તો તમે ફોન આવ્યો તો દેવું પડ્યું.
હા મજા હે એવું હો પણ અય હારી જગ્યા અહીં હારી, આ ડોહા ભાર છે નહીં. હાલો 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 અહીં મજા આવે.
હાલો હાલો તો
હાલો અહીં આવતા રહો, અહીં ડોહા ભાર છે નહીં, અહીં આવતા રહો,
હા હા બે હાલો હાલો.
અહીં આવતા રહો મગના. એ કાકા લો લો હાલો, આનું ફીલ તોડો, ભરો ભરો પેક ભરો. હાલો
કાકા આજ હાથ ભરજો હો બહુ, આજ લેવું જ જોઈશે હમાયખી.
હમ અરે આજ તો ઘૂઘરો થઈ જવાની વાત કરવાની.
એ મુહૂર્ત કરો. હાલો
હાલ હાલ મુહૂર્ત કઈ તું તે
લો લો કાકા તમે લો, હું સેલે લઉં. હાલ મગના ચેસ.
Amazing!
આ કાકા તમે બહુ હાર્ડ કરી નાખ્યું.
ન હોય.
અરે આમ જો ગરા નીચે ના ઉતરતું. પીતા પીતા મગના પીતા આવે એક તો તારે આમ દિલ બધું હંધાઈ જવું જોઈએ, તૂટું હે ને બધું. ભાઈ
વાહ કાકા વાહ, મજા આવી. હજી એક ભરો લો.
લાય લાય તો નાખું લાય.
અરે કાકા જોઈજો હો, પછી આનું ધ્યાન રાખવાનું, ફૂલ ન થઈ જાય.
અરે કાકા તને ભરો ને, એક ભરો, બહુ મજા આવી.
એ બહુ મજા આવી રે ને ભરવા દે.
બરો હાલો, એક જ તે હો છેલ્લો.
ભરો એક તમે. હા હા
હા હવે કાકા તમે એક એક મારો તો મજા આવે હો.
લાય તારે હાલ દે, હું મારું થાય છે એની કઈ આજ તો.
હા મારો હાલો, મારો મારો એક ડાહે કાકા. વાહ કાકા વાહ,
તો આમાં જો આમાં શું હોય બીજું?
તમે મોટા દારૂડિયા.
સારું હાલ મગના, હું તો જાઉં હું, તમે બે બેહો. સારું હાલો હું જાઉં હું, તમે પીવું એટલું પીજો ને બાકી હંતાડીને પછી તમે તમારી રીતે હલાવજો, મારે એડા લણવાના છે.
હા તો તમે જાઓ જાઓ હાલો.
સગના એક ભાઈને હજી.
હા હજુ એટલે તું ફૂલ
હા એક ઓલે અડધું એક હંતાઈ ગયું દિલ મારું. હજી એક મારી તો આખું હંતાઈ જાય. એક ભર લે.
પણ પછી તું ગાંડા નો કાઢતો, પછી ડોહાને ખબર પડે મારશે હો, ફૂલ નો થાતો.
અરે નો કાઢું એક ભર. અરે નો નો કઈ થાય. હા હા ભર એક આય.
લાય તો ભરી દો હાલ મને હું.
સગના આપણામાં ફેરબેર ન પડે તું તારે.
હા તો તું બોલે છે ને એવું રીતના?
સગના આપણામાં તું તાર ફેરબેર ન પડે.
હા પણ તો તું બોલે છે ને એવું એલા.
અરે તું ભાઈ નહીં.
હાલે માપે માપે જ તે હો, પછી નક તું ફૂલ થઈ જઈશ હો.
હા
હવે નો કેતો. અને અને હવે જો આવું થયા રાખે કઈ અવળું પગલું નહીં ભરવાનું, બરાબર?
હા
એ તને કઈ થતું નથી ને?
ના ના.
હાલ તને હું પથારી જઈને હુવરાઈ દઉં, તું હુઈ જ જાજે, કઈ બોલતો જ નહીં. બાપાનું કહી દઈશ કે એને એને ઊંઘ આવે ને તો હુઈ ગયો, બરાબર?
હા
તો એવું આ કાકાની વસ્તુ હંતાડ દઉં પછી જાવી. તું ત્યાં જાતો ને બે જે હો.
હા જા. હા
હાલ ઊભો થાય, ઊભો થઈ શકીશ ને?
હા જાય.
એટલે તું હાચું ફૂલ થઈ ગયો હું તું. એટલે તારે નહોતું આટલું બધું પીવાનું પણ ધીમે ધીમે હોય, જોજે ઢારમાં પડતો નહીં.
હા
ઊભો રે, આમ ભાઠો હે અહીંયા. હાલ હું તને આમ તું આમ સીધો હાલ નહીં.
સગના
હા
ભલે આપણી પાસે પૈસા હોય, ભલે આપણે ગરીબ હોય, પણ તોય તું મારો ભાઈ છો.
હા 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 સરખો હાલ.
સગના
હા બોલ બોલ ભાઈ.
જિંદગીમાં ભલે ગમે એવડું દુઃખ આવે કે ગમે એવું થાય, પણ હું તારો ભાઈ છું, બરોબર?
હા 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 ભાઈ ભાઈ
ગમે ઈ થાય તારે મને સંભાળવાનો, હું તારી વાંહે ઉભો રહીશ, બરોબર?
હા અરે હું તારી હારે જ છું, તું હોય જ કહે.
હા, તારે મારી વાંહે ઉભું રહેવાનું ને હું તારી વાંહે ઉભો રહીશ.
આપણે આખી જિંદગી ભેગા રહીશું હો.
હા, તું મારો ભાઈ છો, બરોબર?
હા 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 હા.
અને આજ તો ડોહાને કહી દેવાનું થાય છે, જો તું,
એટલે એવું ન કરે, માં છે તને ને મને બેન માં છે ને,
અરે તું આજ જો કહી જ દેવું ડોહાને.
એવું ન કરે. તું ખાલી આમ સીધો આય, આમ જો હું તને હે ને એક મોઢામાં એક નાખી દઉં એવું. એ બાપા એ હો, કઈ બોલતો નહીં, આમ ચૂપચાપ રહેજે.
હા તું આય. બાપા,
એ તું કઈ બોલમાં હું તા આયેલા લે.
ઓય એ ડોહા,
હું આ નવરીનું રાડ્યું પડે.
એ ડોહા,
એ સગના, તું આયા તો બે જ મારી પર તારું કામ હે થોડુંક. અહીંયા તો
હા બાપા શું કહો છો?
બે બે
બોલો ને બાપા.
મોટું હું ગોદે તારું
ના ના બાપા, બરસ ના કર્યું બાપા.
તો તો હું ગોદે તો દારૂ પીને આવ્યો ને ઓલાને પાયો હે ને તને તારી ધ્યાન રાખવાનું કીધું, ધ્યાન રાખવાનું કીધું તું, એને મારવાનું દારૂ પાવાનું કીધું તું,
ના બાપા, મેં કઈ ના, ના બાપા, એ બાપા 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 પણ બાપા એવું નથી, કાકા લઈને આયા મને ખબર નથી, હું ત્યાં બેઠો તો ખાલી.
પણ તારે ના ના પડે
આ બાપા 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 હું નતો, કાકા હતા ભૂંડો.
ડોહા,
વાના માતા તારા હોય.
એ ડોહા, એ ડોહા,
ચાલ તું આ પડી જશે, આ પડી જશે, જો ને આ કરીને આવ્યું ઈ
એ ડોહા, લગન કરાવવાના હે?
એટલે પણ લગન કરાઈ દેશે તારા.
હે,
પણ ચા તને ના પડી કરાય દઈશ તને.
લગન કરાવવાના હે? એ ડોહા,
અરે હવા નવરી નો.
અરે મારશે એટલે બાપા.
એ ડોહા.
આ બાપા આ બાપા આ બાપા આ બાપા આ બાપા.